ભાજપના એમએલએ હિતુ કનોડિયા વિવાદમાં સપડાયા છે. તેમના નામે બે મતદાર યાદીમાં ચાલતા હોવાની વાત સામે આવી છે, જેને લઈને તપાસ કરાઈ રહી છે. મુંબઈ અને અમદાવાદની મતદાર યાદીમાં હિતુ કનોડિયાનું નામ હોવાની વાત સામે આવી છે. ચૂંટણી પંચ દ્વારા આ મામલે તપાસ શરૂ કરાઈ છે. જો કે આ મામલે હિતુ કનોડિયાએ સ્પષ્ટતા કરી છે. કનોડિયાએ કહ્યું છે કે મુંબઈની મતદાર યાદીમાં તેમનું નામ રદ કરવાની અરજી કરી હતી. જ્યારથી તે ગુજરાત રહેવા આવ્યા છે ત્યારથી ગુજરાતમાં જ મતદાન કરી રહ્યા છે. સમગ્ર મામલે હિતુ કનોડિયાનું નિવેદન સામે આવ્યું છે. હિતુ કનોડિયા વિવાદમાં સપડાયા છે. મુંબઈ અને હાલ અમદાવાદની મતદાર યાદીમાં હિતુ કનોડિયાનું નામ આવતા જ વિવાદના વંટોળ ફરી શરૂ થઈ ચૂક્યા છે. જો કે આ મામલે હિતુ કનોડિયાએ સ્પષ્ટતા કરી છે અને કહ્યું છે કે મુંબઈની મતદાર યાદીમાં તેમનું નામ રદ કરવાની અરજી કરાઈ હતી. જ્યારથી તે ગુજરાત આવ્યા છે ત્યારથી ગુજરાતમાં જ મતદાન કરી રહ્યા છે. ભાજપના એમએલએ હિતુ કનોડિયા વિવાદમાં સપડાયા છે. તેમના નામ બે મતદાર યાદીમાં ચાલતા હોવાની વાત સામે આવી છે.